અલંગ પોલીસ દ્વારા અલંગ સોશિયા બ્રેકિંગ યાર્ડ વિસ્તારમાં બાંગ્લાદેશીઓનું ચેકિંગ ઝુંબેશ હાથ ધરાયું. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકી હુમલાને લઈને દેશભરનું તંત્ર એક્શન મોડમાં આવી ચૂક્યું છે. ગુજરાતમાં ઠેર ઠેર અનેક જિલ્લાઓમાં રહેતા પાકિસ્તાની તથા બાંગ્લાદેશી નાગરિકોને ઝડપી તેમનો દેશ નિકાલો કરવાની કવાયત હાથ ધરવામાં આવી રહી છે, ત્યારે ભાવનગર જિલ્લાના તળાજા તાલુકામાં આવેલા વિશ્વવિખ્યાત અલંગ શીપ બ્રેકિંગ યાર્ડ વિસ્તારમાં પણ વિવિધ રાજ્યોમાંથી હજારો મજૂરો મજૂરી કામ કરીને ગુજરાન ચલાવે છે. આ વિસ્તારમાં અલંગ પોલીસ દ્વારા પણ આજે કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. અલંગ પોલીસ દ્વારા મણારયાર્ડ સહિતના જુદા જુદા વિસ્તારમાં કામ કરતા જુદા જુદા રાજ્યોના લોકોના વિવિધ પ્રકારના ડોક્યુમેન્ટ અને જરૂરી કાગળો ચેક કરવામાં આવ્યા હતા. બ્યુરો રિપોર્ટ, SAMRAT SAMACHAR, Talaja, Bhavnagar.